કોર મોબાઈલમાંથી હું મયુર લાવડિયા. આજે સ્કીમ નંબર 64 લઈને આપ સૌ માટે અમે સ્કીમ નંબર 64માં મળશે તમને પાવર બેંકની સ્કીમ. હા, પાવર બેંક, 10,000 એમએચની પાવર બેંક અમે લઈને આવ્યા છીએ. બે મોડલ છે અમારી પાસે. પેલું મોડલ છે આ, જે અમે 2199 રૂપિયાની પાવર બેંક છે, એ અમે તમને માત્ર 599 રૂપિયામાં પાવર બેંક આપી દેશું. સાથે વોરંટી પણ મળશે. એ સિવાય 10,000 એમએચની છે બંને પાવર બેંક. આ બીજું મોડલ છે, એ 1599 રૂપિયા એની કિંમત છે. એ અમે તમને માત્ર 499 રૂપિયામાં આપી દેશું. તો આ ભાવમાં તમને ક્યાંય નહીં મળે. આ બંને મોડલ છે એ વોરંટીવાળા છે. આમાં એક બીજો ફાયદો એ છે કે આની અંદર ત્રણે ત્રણ કેબલ ઇન્ક્લુડ છે, જેમ કે આઈફોન છે, ટાઈપ સી છે અને V8. એ સિવાય એની પાછળથી એક લોક નીકળે છે, જેનાથી તમે મોબાઈલને સ્ટેન્ડ તરીકે પણ ઉપયોગ કરી શકો. બંને મોડલની સર્વિસ અમારા સ્ટોર ઉપર જ મળી જશે. તમારે ક્યાંય કોઈ સર્વિસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર નથી. અમારા સ્ટોર ઉપર તમે બતાવી દો, કાંઈ પ્રોબ્લેમ હશે, જેન્યુઅલ ચેક કરી અને અમે તમને રિપ્લેસમાં બીજી પાવર બેંક આપી દેશું. ઉતાવળથી આ 3 દિવસની સ્કીમ છે, આપ લાભ લેવા માટે અમારા સ્ટોરની વિઝિટ કરો.